નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દેવુનો કાગળ. 2 વર્ષથી ઉગતો આવતો આ વીરસુત કંચનનો જીવનબાગ કેવોક મહેકતો હતો. તેની તો સુગંધ લઈને જ તે દિવસની રાતે ભદ્રા સૂતી હતી. કજિયાની રાત પૂરી થઈ હતી, પણ કજિયો શું હજી ચાલુ હતો? કજિયાના લાંબા મનમાણા એ પણ શું કજિયાનું જ બીજું સ્વરૂપ નથી? વહેલી ઉઠીને નાહી પરવારી દૂધ પાણી તૈયાર કરીને ભદ્રા ક્યારની બેઠી હતી. દેર દેરાણી બહાર આવીને તુર્ત દાંતણ પાણીથી પરવારી લે એટલા માટે આસનિયા પથારી બે લોટા અને બે લીલાછમ સીધા દાંતણ પણ તૈયાર રાખેલા. દાંતણ કરવા બેસે કે તુર્ત ચહા પલાળવા પાણી ક્યારનું ચૂલે ખતખતતું રાખ્યું હતું. દાડો ચડે તોય બેવ સળ વળતા નથી. ઓરડો કેમ સુનકાર છે માડી રે? કાંઈ સાહસનું કર્મ તો નહીં કરી બેઠા હોય ને બેવ જણ? ભદ્રાનો ગાસકો વધતો ગયો. એના કલ્પના ચક્ષુઓ સામે શબો દેખાયા. એણે ધીરે ધીરે એક બે અવાજ કરી જોયા, પણ ઓરડાની શાંતિ તૂટી નહીં. બી ગયેલી ભદ્રાએ થોડી વાર વિચાર કર્યા પછી બંધ બારણા તરફ પગલાં માંડ્યા ને કાન પણ માંડ્યા. એટલેથી પણ પાકી ખબર ન પડી, તેથી તેણે અંતરિક્ષમાં હાથ જોડ્યા ને કહ્યું, હે ઈશ્વર, રંડવાળિયાનો અપરાધ માફ કરજો. એટલું કહીને એણે તરડમાં આંખો માંડી. હાશ મારા બાપ, હવે શાંતિ થઈ. એમ રડતી એ વળતી જ મિનિટે ઊંચા પગે ઓરડા બહાર નીકળી ગઈ ને કહેવા લાગી, રાતે ભયંકર લડાઈ લડેલા, અત્યારે પાછા ગુલતાન છે. એકબીજાને મનાવી રહેલ છે. ઈશ્વર એને ક્ષેમ કુશળ રાખો. મહાદેવ એમની સૌ આશા પૂરી કરો. પછી તો ભદ્રાએ ઈશ્વરની વિશેષ ક્ષમા માંગવાની જરૂર ન જોઈ. વારંવાર એણે તરડમાં જોયું અને પ્રત્યેક વાર જોઈ કરી પાછી હસતી હસતી એ રસોડામાં પેસી ગઈ. સારી એવી વાર થઈ ત્યારે ભદ્રા કંટાળી, બાપ રે, આ મનમાણા તે કેટલાક લાંબા ચાલતા હશે. આ મનમાણા તો કજિયા કરતાંય સવાયા. અમને તો એક ઘોર લગાવી દેતા, અમે રડી લેતા. ને વળતી જ ટકે પાછું જાણે માફામાફી કરવા જેવું કશું સાંભળ્યું નહોતું. 8એક બજે પતિ પત્ની બહાર નીકળ્યા. જેમ તેમ દાંતણ પતાવ્યું, લૂછ લૂછ ચા પીધી. પ્રોફેસરે હાથમાં રેકેટ લીધું ને પ્રોફેસરની પત્નીએ બહાર જવા મોટર કઢાવી. ત્યાં ટપાલીએ આવીને કાગળો દીધા. એક કવર પર કાચી હથોડીવાળા અક્ષરો હતા. ફોડીને કંચન વાંચવા લાગી.
વાંચીને એણે ભદ્રાને કહ્યું, ભાભીજી, આ તો તમારે ઘરેથી કાગળ છે. ઓહો, તમે તો અંશુને ઘેર મૂકીને આવેલ છો એ તો મને યાદ જ નહીં રહેલું. આ લ્યો કાગળ, તમે જ વાંચી સંભળાવો ને. મારી બેન કરું મારા હાથ અજીઠા છે. ભદ્રાએ રોટલીનો કણક બાંધતે બાંધતે કહ્યું. કંચન મનમાં મનમાં તો કાગળ પૂરેપૂરો વાંચી ગઈ, પણ છેવટે એણે કહ્યું, આટલું લાંબુ લપસીસિંદર શું લખ્યું છે છોકરાએ? મારું તો માથું દુખવા આવ્યું. લ્યો, તમે જ વાંચી લેજો બેસાબ, મને એના અક્ષરો ઉકેલાતા નથી. એમ કહી કાગળને ઉઘાડો ને ઉઘાડો રસોડામાં ફેંક્યા જેવું કરીને કંચન મોટરમાં બહાર ચાલી ગઈ ને પછી ભદ્રાએ રસોઈ પતાવીને કાગળ હાથમાં લીધો. પહેલાં તો એ ચોળાઈ ગયો હતો, તેથી સરખી ગળી વાળી પછી કવરમાં નાખ્યો ને પછી પોતે કવર ખોલીને અંદરથી પહેલી જ વાર કાઢતી હોય એવા ભાવથી એણે કાગળ ઉઘાડી વાંચવા માંડ્યું. ગંગા સ્વરૂપ ભદ્રા, બાપુના ચરણમાં છોરું, દેવુના સાક્ષાત દંતવંત. તમે ચાલ્યા તે પછી અંશુ આખો દિવસ રમી છે. ફક્ત એક જ વાર બા બા કરેલ છે અને બરદામાં દુખાવો થતો હતો ત્યારે દાદા તેલ ચોળી દીધું છે. એનું માથું બા ફોઈએ મિલ્લા લઈને ગૂંથી દીધું છે. તમે ઘેર નથી તેથી બા ફોઈ ડાહ્યા થઈ ગયા છે. અંશુ તમને યાદ કરે કે તુરંત હું અંશુને ખાઉં ખાઉં આપું છું. દાદાજીએ કહ્યું કે દેવું, આજે જ બાબુ ગયા તો પણ આજ ને આજ કાગળ લખી નાખ, કેમ કે બાબુને ચિંતા થાય. ચિંતા કરશો નહીં ને બા માંદા છે તે સાજા થાય ત્યાં સુધી નિરાંતે રહેજો. બાને કાગળ લખવા કહેજો ને બાબુ. અંશુ મારી પાસે જ બેઠી છે. એણે આ કાગળમાં બાને કાગળ લખ્યો છે. આ લીટા એણે કર્યા છે. આ ડાઘા એના હાથના છે. દાદાજી આજે 5 વાર અંશુના ઘોડા થયા હતા. કાલે પાછો બીજો કાગળ લખશું. રોજ રોજ અંશુના ખબર લખશું. જીવ ઉચક રાખશો નહીં. દાદા ફરી ફરી લખાવે છે કે બાનું શરીર સારું થાય ત્યાં સુધી રોકાજો. બાને બાયડી ચીજ ખાવા દેશો નહીં. બાને ભજીયા ખાવા હોય તો મગની વાટી દાળના કરી દેજો, ચણાની દાળના નહીં. બાને શું થાય છે તે બાપુ નહીં લખે, શરમાશે, માટે તમે લખજો. દાદા દવા મોકલશે. બાને દાદાએ આશીર્વાદ લખ્યા છે. બાને બા ફોઈએ સાંભળ્યા છે. અંશુ ઊંઘી ગઈ છે ત્યાં બાપુજી શું કરે છે? ઘી ચોખ્ખું જોતું હોય તો દાદા મોકલે. લી દેવ. ભદ્રા જ્યારે આ કાગળનો એક એક અક્ષર બેસાડતી હતી ત્યારે મોટરમાં બેસીને ભાસ્કરને ઘેર જતી કંચન પણ આ કાગળનો અક્ષરે અક્ષર યાદ કરતી જતી હતી. એ જૂઠ્ઠું બોલી હતી. એણે એકેય અક્ષર ઉકેલ્યા વગરનો રહ્યો નહોતો, કેમ કે જૂના જમાનાની માસ્તરગીરી કરનાર દાદાજીએ દેવુને મોન્ટેસરી પદ્ધતિની દયા પર છોડી ન મૂકતા. કોપી બુક વગેરે સારા અક્ષરો કાઢાવવાની જૂની તે પદ્ધતિથી પૂરી તાલીમ આપી હતી. અને કાગળ વાંચ્યે કંચનનું માથું દુખવા આવ્યું હતું તે વાત પણ જૂઠી હતી. એક નાનકડા કાગળની વાતમાં પોતે બે જૂઠાણાં શા માટે બોલી હતી તે વિચાર એને અચાનક આવ્યો. એ કરતાંયે વધુ ગંભીર જૂઠાણાં તો પોતે કેટલીયે વાર બોલી હતી, પણ બોલ્યા પછી બીજી જ પળે એનો વિચારદોર પોતે કાપી નાખતી. દેવુના કાગળની બાબતમાં આમ ન થઈ શક્યું. પ્રથમ તો પોતે છૂપો ગર્વ અનુભવ્યો કે મારા માટે આટલા બધા લોકો કેવા લટ્ટુ થઈ રહ્યા છે. થાય તો ખરા જ ને? ન થાય તો જાય ક્યાં? ભૂંડી ગરીબણ સળબળતા હતા તેમાંથી બહાર તો મારા ધણીએ કાઢ્યા છે ને? ધણીની કમાઈનું એ ગુમાન એ પલમાં તો મગર પૂંછડું મારીને પાણીમાં પેસી જાય તેમ કંચનના મન પર એક પ્રહાર લગાવીને શમી ગયું. કોની કમાઈ? ધણીની. ધણી કોનો? મારો ગર્વ કેટલો કંગાલ! એણે મને રાતમાં લપાટો મારી છે, એણે મને પ્રભાતે મનાવી પટાવી છે. તે તો ભાસ્કરભાઈના ડરથી પતિની કમાઈનું અભિમાન ઊતરી ગયું. તેને સ્થાને જાગ્યું બીજું ગુમાન. એ બધા લટ્ટુ બને છે તે તો કેળવેલી વહુ દીકરાને વગર મહેનતે મળી ગઈ છે તેને લીધે. તમને સૌને મારા શિક્ષિતપણાની શોભા જોઈએ છે. આગલી સ્ત્રીને કેમ હળદૂત કરી કરી મારી નાખી? ને આ દેવું તો સૌથી વધુ પક્કો લાગે છે. સદાવાર બા બા લખ્યું છે, દૂત તો જણાય છે. જેમ જેમ પોતે કાગળના આવા ઊલટા સૂરો બેસાડતી ગઈ તેમ તેમ કાગળ એના મન પર વધુ ને વધુ ચોંટતો ગયો. ભદ્રા સગી છોકરીને છોડીને આવી છે તે કાંઈ સ્વાર્થ વગર નથી આવી. જશે ત્યારે પાંચ સાદલા તો લેતી જ જશે ને? એ રીતે જેઠાણીના ઉપકારને ધોઈ નાખવા પણ પોતે પ્રયત્ન કરી જોયો, છતાં તે સૌ જાણે પોતાની પાછળ પડ્યા હતા. સૌથી વધુ જોરાવર તો બનતો જતો હતો. બા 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 એ દેવુનો બોલ. Thanks for watching. Please subscribe my channel. Thank you.